લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ હવે એક્શન મોડમાં છે. ગાંધીનગર લોકસભા બેઠકની પ્રથમ બેઠક યોજાઈ. ક્લસ્ટર પ્રભારી કેસી પટેલની અધ્યક્ષતામાં આ બેઠક. લોકસભા પ્રભારી, આયોજક, સહ આયોજક આ બેઠકમાં હાજર રહેશે. કશ્યપ અમારી સાથે જોડાયેલા છે. કશ્યપ, જે પ્રમાણે હવે બેઠકોનો દોર ચાલી રહ્યો છે, લોકસભાની ચૂંટણીને લઈને કેવી કવાયત?
ગાંધીનગર લોકસભા ચૂંટણીને લઈને પ્રથમ બેઠક છે તેનું આયોજન જીએસસી બેંક નારણપુરા ખાતે કરવામાં આવ્યું છે અને તેમાં ક્લસ્ટર પ્રભારી કેસી પટેલ છે તેની અધ્યક્ષતામાં બેઠક યોજાશે. સાથે જ ગાંધીનગર લોકસભા બેઠકના પ્રભારી, સંયોજક અને સહસંયોજક છે તેની પણ ઉપસ્થિતિ રહેશે. સાથે જ જે સાત વિધાનસભા વિસ્તાર આવે છે તેના ધારાસભ્યો અને તે સિવાય સંગઠનના જે હોદ્દેદારો છે તે હાજર રહેશે. આ બેઠકમાં આગામી લોકસભા ચૂંટણીને લઈને વ્યવસ્થા કઈ રીતે ગોઠવવામાં આવે, સાથે જ વોટશેર કેવી રીતે વધારવો અને મતદાન પ્રક્રિયામાં વધુમાં વધુ લોકોને બૂથ સુધી લઈ આવવા સુધીની ચર્ચા છે તે આ બેઠકમાં કરવામાં આવશે. કારણ કે અગાઉ અનેક વખત અમિત શાહ કહી ચૂક્યા છે કે સૌથી વિકસિત લોકસભા વિસ્તાર ગાંધીનગર બનાવવાની તેમની ઈચ્છા છે અને હવે તેમનો ટાર્ગેટ એ છે કે સૌથી વધુ વોટ સાથે આ લોકસભા વિસ્તાર જીતવો અને તેના માટે થઈને જ આ કવાયત શરૂ કરવામાં આવી છે.
જી, ધન્યવાદ કશ્યપ આ માહિતી માટે.